કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
રાજા રણછોડ
કી જય.
આજ લાલાને બાંધ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે માતા જશોદા બોલ્યા રીસમાં આજ નહીં જાવા દઉં.
માતા જશોદા બોલ્યા રીસમાં આજ જવા દઉં નહીં.
માખણની ચોરી કરે તને કોઈ નહીં આપે વહુ.
માખણની ચોરી કરે તને કોઈ નહીં આપે વહુ.
એ હારે પેલી ગોપી કરતી ફરિયાદ લાલાને બાંધ્યો ખાંડણીએ.
પેલી ગોપી કરી ફરિયાદ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે મય માખણની ખોટ ક્યાં છે ને તું પારકું ખાવા જાય.
મય માખણની ખોટ ક્યાં છે ને તું પારકું ખાવા જાય.
અરે દૂધ ભરેલા માટ છે ને ગોરસડા સલકાય.
દૂધ ભરેલા માટ છે
ને ગોરસડા
સલકાય.
એ હારે તને ચોરી કરવાની પડી ટેવ લાલાને બાંધ્યો ખાંડણીએ.
તને ચોરી કરવાની પડી ટેવ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે માતા મારી માવડી તું સાંભળ મારી વાત.
માતા મારી માવડી તું સાંભળ વાત.
અરે ગોપીઓનું માખણ મીઠડું ને એમાં પ્રેમ તણી સુવાસ.
ગોપીઓનું માખણ મીઠડું એમાં પ્રેમ તણી સુવાસ.
એ હારે ખાવું ખવડાવવા જાવું લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે ખાવું ખવડાવવા જાવું લાલાને બાંધ્યો ખાંડણીએ.
હે આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
એ વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે પકડ્યો પકડાય નહીં ગોવિંદ પણ માને હોય બંધન.
પકડ્યો પકડાય નહીં ગોવિંદ માને હોય
બંધન. પ્રેમ થકી બંધાયા માવજી માની પાસે હારી જાય.
પ્રેમ થકી
બંધાયા માવજી માની પાસે હારી હારે પ્રેમે બંધાણા માવજી લાલાને બાંધ્યો ખાંડણીએ.
જાય. હારે પ્રેમે બંધાણા માવજી લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે કાલા વાલા કરે માવજી છોડી દ્યો ને મારો હાથ.
કાલા વાલા કરે માવજીને છોડી દો મારો હાથ.
અરે થર થર ધ્રુજે માવજી અને માને દુઃખ બહુ થાય.
થર થર ધ્રુજે માવજીને માને દુઃખ બહુ થાય.
હારે બાંધ્યા વિના નહીં જાય તારી ટેવ લાલાને બાંધ્યો ખાંડણીએ.
હારે બાંધ્યા વિના નહીં જાય તારી ટેવ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
એટલામાં નંદરાય આવ્યા અને સીમાડી ઘમસાણ. હમણાં આવશે.
એટલામાં નંદરાય આવ્યા સીમાડી
ઘમસાય. કોણે બાંધ્યો લાલાને અને સીમાડી રંજાટ?
કોણે બાંધ્યો લાલાને સીમાડી રંજાટ?
એ હારે છોડ્યા બંધન લાલા પકડ લાલાને બાંધ્યો ખાંડણીએ. હારે છોડ્યા બંધન લાલાના બાંધાને બાંધ્યો ખાંડણીએ. આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે બેઠો માની ગોદમાં અને મા પંપાળે ગાલ.
બેઠો માની ગોદમાં ને મા પંપાળે ગાલ.
અરે બલિહારી માના પ્રેમની વર્ત્યો જય જયકાર.
બલિહારી માના પ્રેમની વર્ત્યો જય જયકાર.
અરે ગોપી મંડળ ગુણ લાગાય લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે મંડળ ગુણ ગાય લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે મંડળ ગુણ લાગાય લાલાને બાંધ્યો ખાંડણીએ.
અરે મંડળ ગુણ લાગાય લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
આજ લાલાને પકડ્યો માએ લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
વાલો પ્રેમથી બંધાય માની હાથે લાલાને બાંધ્યો ખાંડણીએ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.